જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજની વિડીયોમાં આપણે માગસર મહિનાનું ધાર્મિક મહત્વ શું છે તે જાણશું, તો ચાલો સાંભળીએ. મિત્રો, હિન્દુ શાસ્ત્રમાં ગુજરાતી પંચાંગ પ્રમાણે બાર મહિના આવેલા આવે છે. એમાં કારતક મહિના પછી બીજો માસ આવે છે, તેને માગસર માસ કહીએ છીએ. આ માગસર માસનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે. મિત્રો, આપણા હિન્દુ શાસ્ત્રમાં આ મહિનાને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ માગસર મહિનો ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય હોય છે. અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે આ માગસર મહિનો સામાન્ય રીતે નવેમ્બર ડિસેમ્બરની વચ્ચે આવતો હોય છે. ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવા માગસર મહિનાનું ધાર્મિક મહત્વ આપણા હિન્દુ શાસ્ત્રોમાં જણાવ્યું છે. મિત્રો, આપણા હિન્દુ શાસ્ત્રમાં અતિ મહત્વનો ધાર્મિક ગ્રંથ એવા શ્રીમદ ભાગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે માસાનમ માર્ગ શીર્ષોયમ, એટલે કે બધા જ મહિનાઓમાં માગસર મહિનો એ મારું જ સ્વરૂપ રહેલું છે. સતયુગમાં દેવોએ આ માગસર મહિનાથી જ નવા વર્ષની પ્રારંભ કર્યો હતો. આ માગસર માસમાં કશ્યપ ઋષિએ સુંદર કાશ્મીર પ્રદેશની પણ રચના કરેલી હતી. માગસર મહિનામાં શ્રી કૃષ્ણ ભગવાનના ભજન કીર્તન વગેરે કરવાથી ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. માગસર મહિનાને માર્ગશીર્ષ કહેવામાં આવે છે. આની પાછળનું એક કારણ એ છે કે શ્રી કૃષ્ણ ભગવાનના અનેક નામોમાંથી એક નામ માર્ગશીર્ષ પણ છે. આથી શ્રી કૃષ્ણ ભગવાનને પ્રિય માગસર મહિનાને માર્ગશીર્ષ કહેવામાં આવે છે. એક બીજું કારણ એ પણ છે કે આ મહિનાનો સંબંધ મૃગશિરા નક્ષત્ર સાથે જોડાયેલો છે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં સત્યાવીસ નક્ષત્ર જણાવ્યા છે. આ સત્યાવીસ નક્ષત્રમાંથી એક નક્ષત્રનું નામ છે મૃગશિરા નક્ષત્ર. આ માગસર માસની પૂનમ મૃગશિરા નક્ષત્રમાં આવે છે. આથી આ મહિનાને માર્ગશીર્ષ પણ કહેવામાં આવે છે. માગસર મહિનામાં શ્રદ્ધા અને ભક્તિથી શ્રી કૃષ્ણ ભગવાનનું પૂજન કરવાથી મનુષ્યને બધા સુખોની પ્રાપ્તિ થાય છે. દિવસ દરમિયાન પણ હાલતા ચાલતા શ્રી કૃષ્ણ શરણ મમનો જાપ કરવાથી પણ અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે.
માગસર મહિનામાં કોઈ મનુષ્ય શ્રદ્ધાથી માત્ર ત્રણ દિવસ પણ જો બ્રહ્મ મુહૂર્તમાં કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરે તો તેને બધા જ સુખોની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ મહિનામાં શંખ પૂજનનો પણ વિશેષ મહત્વ રહેલું છે. જો કોઈ ભક્ત શ્રદ્ધા ભક્તિથી સાધારણ શંખનું પણ પૂજન કરે તો પણ તેને શ્રી કૃષ્ણના પંચજન્ય શંખની પૂજા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે અને તે મનુષ્યની બધી મનોવાંછિત મનોકામના પૂર્ણ થાય છે. શંખને લક્ષ્મીજીનું પણ પ્રતીક માનવામાં આવે છે. શંખની શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી મહાલક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય નિયમિત રીતે શંખની પૂજા કરે છે તેના ઘરમાં સદાય લક્ષ્મીજીની કૃપા વરસતી રહે છે. માગસર મહિનામાં અન્નદાનનું પણ શ્રેષ્ઠ મહત્વ માનવામાં આવે છે. આ મહિનામાં દીન દુખિયાઓને અન્નનું દાન કરવાથી વ્યક્તિના પાપો દૂર થાય છે અને ભગવત કૃપાની પ્રાપ્તિ થાય છે. આથી જ મિત્રો, માગસર મહિનો શ્રી કૃષ્ણ ભગવાનને પ્રિય હોવાથી આ મહિનામાં લડ્ડુ ગોપાલની પણ ખાસ વિધિપૂર્વક પૂજા કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો ચાલો મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાનને પ્રિય એવા માગસર મહિનામાં ભજન, કીર્તન, પાઠ, પૂજા કરી ભગવાનની કૃપા પ્રાપ્ત કરીએ. આશા રાખું છું આપને આ સનાતન ધર્મની જાણકારી સારી લાગી હશે. આવી જ ધર્મ વિશેની જાણકારી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઈક અને શેર કરશો, જેથી અન્ય લોકો પણ ધર્મ લાભ મેળવી શકે. ફરી મળશું નવી વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.